સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટ થી. હું છું રોહિત ધોળિયા અને મળી રહ્યા છીએ આપણે યુટ્યુબના માધ્યમથી બપોરની આ ભોજનની લાઈવ વ્યવસ્થા. આજે તારીખ છે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને યુટ્યુબના માધ્યમથી આપણે સૌ મળી રહ્યા છીએ. આ ભોજનની વ્યવસ્થા અંત સુધી મિત્રો જોડાઈ રહેજો. અને મારી સાથે જે લાઈન જોઈ રહ્યા છો, જી હા મિત્રો, આ એ જ તમામ બહેનો છે જે માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘર પરિવાર વિહોણી બહેનો આશરો લઈ રહી છે, પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. એવા તમામ બહેનો અને ખૂબ ભૂખ્યા થયા છે, લાઈન લાંબી લાગી ગઈ છે. અને એવાના મારી સાથે બેન છે. બેન, ક્યાં નામ હે?
रत्ना।
હે?
रत्ना।
रत्ना दीदी।
हम्म।
रत्ना दीदी, कितने साल से हो Manav Parivar Trust में?
एक साल।
एक साल हो गया। मजा आ रहा है इधर?
हम्म।
हाँ, आज क्या खाने में है?
चावल रोटी।
हाँ, चावल रोटी। कितना चावल खा जाते हो रत्ना दीदी?
थोड़ा थोड़ा।
हैं? दो प्लेट भर के खा जाते हो ना?
हम्म। हम्म।
आपका शरीर देखो अट्ठा कट्ठा एकदम है, आप तो मजबूत हो ना।
हम्म। हम्म।
मजा आता है खाने में?
हम्म।
और क्या कर, क्या दोपहर के बाद कोई गेम खेलना है?
ना।
नहीं?
हम्म।
और रास डांस कुछ नहीं, सिर्फ खाने में ही मजा है।
हम्म।
खा खा के सो जाना का आराम से। मजा आ रहा ना इधर?
हम्म।
મિત્રો, વાત સાંભળે તમે રત્ના દીદીની. રત્ના દીદી માનસિક પ્રકારે બીમાર છે. ઘણા વર્ષ, એક વર્ષથી પોતાનું આ જીવન માનવ પરિવાર ટ્રસ્ટમાં વિતાવી રહ્યા છે અને લાઈન ખૂબ લાંબી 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 લાઈન ખૂબ લાગી ગઈ છે. અને આવો વાત કરીએ, આ ભોજનની શરૂઆત કરીએ. આ જોડાઈ રહેજો અંત સુધી. લઈ લે ડીશ, લઈ લે. હા, ચાલુ કરી દે. રોજના ક્રમ પ્રમાણે અમારા પ્રિય દાદીમાં આવી ગયા. દાદીમાં, શું છે આ લાડુ? બહુ ભાવે છે. ચાલો આવી જાઓ, આવી જાઓ. ઓકે ઓકે, દાદીમાં આવી જાઓ હો. જોવાઈ ગઈ ડીશ, જોવાઈ ગઈ. દીદી પાછળ લાઈનમાં આવી જાઓ. આપી દો, આપી દો.
અને મિત્રો, તમે જે વ્યવસ્થા નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ તમામ એવા બહેનો છે જે માનવ પરિવાર ટ્રસ્ટમાં છેલ્લા એક વર્ષથી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, પોતાનું જીવન ગુજારી રહ્યા છે. આમ તમામ બહેનોને આ સંસ્થામાં આશરો આપવામાં આવે છે. એવા બહેનો જેમ મેં વાત કરી, ઘર પરિવાર વિહોણી, આ તમામ બહેનો આ આશરો મળ્યા એના પહેલા રસ્તે રઝળતી થઈ, ભટકતી થઈ, વિવિધ ઋતુઓથી આ બહેનો પીડાતી થઈ, માનસિક પ્રકારે બીમારીનો ભોગ બની અને આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું ખુશખુશાલ જીવન વિતાવી રહી છે. અને વાત કરીએ મિત્રો આ યુટ્યુબના આ ચેનલની, આ લાઈવ ટેલિકાસ્ટના તમામ દ્રશ્યોની, તો મિત્રો જો તમે આ ચેનલ પર નવા છો તો સૌપ્રથમ તમારે આ Manav Parivar Trust F four W આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર તમારે શેર કરવાનું છે અને માત્ર યુટ્યુબ જ નહીં, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આ બંને આઈડી પર પણ આપણે લાઈવના દ્રશ્યો પ્લે કરીએ છીએ, જે આઈડીનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ ડેશ બે હજાર તેર. આ ત્રણેય પ્લેટફોર્મ પર બપોર અને સાંજની ભોજનની સુંદર મજાની વ્યવસ્થા આપણે પ્લે કરીએ છીએ. તો શેર કરતા રહેજો, જોડાઈ રહેજો, અંત સુધી શેર કરવાનું ભૂલતા નહીં અને અંત સુધી જોડાઈ રહેજો, કારણ કે આજે લાઈવના દ્રશ્યો દરમિયાન સંસ્થામાં જે કાંઈ ભોજનની પ્રવૃત્તિઓ, કઈ રીતે આ ભોજન તૈયાર થાય છે અને આશરો અને ટાઈમે ભોજન મળવાથી શું એના જીવનમાં તફાવત આવે છે, એવા પણ આપણે કાંઈક દ્રશ્યો નિહાળીશું. અને હજુ ભાઈઓની પણ ભોજનની વ્યવસ્થા બાકી છે, તો જોડાઈ રહેજો અંત સુધી, શેર કરતા રહેજો, ફોલો કરજો. મિત્રો, મારી સાથે જે બહેનને જોઈ રહ્યા છો, આ બહેનનું હાલ એડમિશન હમણાં જ થયેલું છે અને એવી બહેન છે જે આમ તો ઘર પરિવાર વાળી છે, પરંતુ બહેનના મમ્મી આજથી દસ વર્ષ પહેલા ઓફ થઈ ગયા, એક્સપાયર્ડ થઈ ગયા અને પરિવારમાં માત્ર એક ભાઈ અને એના પપ્પા. આ દીકરી જન્મતાથી બીમારીનો ભોગ બનેલી, માનસિક બીમારીને સાથે સાથે વિકલાંગતાનો ભોગ બનેલી આ દીકરી, આ માનવ પરિવાર ટ્રસ્ટે આ દીકરીને આશરો આપ્યો છે. કારણ કે આપણે વારસદાર તરીકે એડમિશન લગભગ નહિવત આશરો આપીએ છીએ, પરંતુ આવું કોઈ પીડાતું જીવ હોય, આવો કોઈ મજબૂર જીવ હોય, આપ સમજી શકો છો મિત્રો કે જેના મમ્મી આજથી દસ વર્ષ પહેલા એક્સપાયર્ડ થઈ ગયા હોય અને એ દીકરી વયસ્ક ઉંમરની લગભગ પચીસેક વર્ષની આ દીકરી, એનો ભાઈ એના પપ્પા દીકરીને નવડાવે, કપડાં બદલાવે, કઈ રીતે આ દીકરીનું ઘરે જતન કરતા હશે, કારણ કે દીકરીના પપ્પા નહીં જેવો સામાન્ય રિક્ષા ચાલક છે અને માંડ માંડ પોતાનું જીવન ગુજારો કરતા હોય, એમાં આ દીકરી પુખ્ત વયની, આપ સમજી શકો છો કે દીકરીને નવડાવવા ધોવડાવવામાં પપ્પાને અને ભાઈને કેટલી મુશ્કેલી થતી હોય. તો આવા તમામ જીવોને આ માનવ પરિવાર ટ્રસ્ટ આશરો આપી રહ્યા છે. અને બેનને પણ તમે જોઈ રહ્યા છો, સુંદર મજાની પ્રેમાળ સ્વભાવની શાંત બહેન. ખબર નથી આ દીકરીના શું કર્મ હશે, શા માટે ભગવાન આવું આવો ઘોર અન્યાય કરતા હશે, આપણે જાણતા નથી. મિત્રો, ખૂબ પીડા થાય છે. મેં જ્યારે વાત કરી મારું પણ હૃદય ધ્રુજી ઉઠ્યું. મિત્રો, આવા મજબૂર જીવને પણ આ માનવ પરિવાર ટ્રસ્ટ આશરો આપી રહી છે અને જોડાઈ રહેજો અંત સુધી.
મિત્રો, આપે નિહાળી તમામ બહેનોની ભોજનની વ્યવસ્થા. આવો હવે આશરો લઈ રહેલા એક એક જીવ એટલે કે તમામ ભાઈઓની સુંદર મજાની આ ભોજનની વ્યવસ્થા નિહાળીએ અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે આ મહિનાના અંત સુધીમાં આપણે પાંચ હજાર નવા સબસ્ક્રાઈબર જોડવાના છે. એ તમારા બધાના સહયોગ વિના આ કાર્ય શક્ય નથી. અને આવો વાત કરું હું આપને માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો એનો તમને એક ટૂંકો પરિચય કરાવું. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા તેર વર્ષથી એવા લોકોને આશરો આપી રહી છે જે રસ્તે રઝળતા, ભટકતા, વિવિધ ઋતુઓથી પીડાતા, ઘર પરિવાર વિહોણા હોય, જેનું આ સમાજમાં કોઈ નથી રહ્યું, જેનો કોઈ નથી, એનો આ માનવ પરિવાર ટ્રસ્ટ છે. અને એવા તેર વર્ષથી એવા મજબૂર જીવને આશરો આપી રહી છે. આ સંસ્થામાં આ તમામ જીવ આવ્યા પછીના તમે એના ચહેરા જોઈ શકો છો, કેવા સુંદર આનંદમય પળો સાથે એ ભોજનનો સ્વાદ માણી રહ્યા છે. અને વાત કરી મેં મિત્રો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાના એડ્રેસ અને લોકેશનની, તો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા આપણા ગુજરાત રાજ્યના આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના સોનગઢ પાલીતાણા હાઈવે ઘોડીઢાળથી કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે, જ્યાં તમે વિઝિટ અને મુલાકાત ચોક્કસ કરી શકો છો. કારણ કે તમારા આગમનથી, તમારા આવવાથી એક એક જીવને ક્યાંક ને ક્યાંક એવું લાગશે કે મારું પણ કોઈ છે, મને મારો પરિવાર મળવા આવ્યો, આવો એક અહેસાસ એના હૃદયમાં ઉદ્ભવ થશે. તો મિત્રો, ચોક્કસ તમે માનવ પરિવાર ટ્રસ્ટની એકવાર પાલીતાણા તાલુકાના પ્રવાસે હો અથવા તો ભાવનગર જિલ્લાના પ્રવાસે હો, જો તમારે આ આ પ્રવાસે આવવાનું થાય તો ચોક્કસ વિઝિટ અને મુલાકાત કરી શકો છો. સાથે સાથે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ સંસ્થા છે.
જો તમે કોઈ દાન, ડોનેશન અથવા સહાય આપવા માંગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ આ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે. જી હા મિત્રો, આજકાલ આપણે સૌ જાણીએ છીએ, સમજીએ છીએ કે આપણા હૃદયમાં ક્યાંક સેવાનો ભાવ હોય, પરંતુ સમયના અનુકૂળ ન હોય, સંજોગ ન હોય તો આપણે આ સ્થળ પર ન આવી શકતા હોઈએ, તો જેના કારણે આ માનવ પરિવાર ટ્રસ્ટે વ્યવસ્થા કરેલી છે અને વ્યવસ્થાના ભાગરૂપે તમે પોસ્ટર નિહાળી રહ્યા છો. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટનું એ જ પોસ્ટર છે. કહી શકાય કે એક એવું મેનુ છે જ્યાં સવારનો ચા નાસ્તાથી લઈ આખા દિવસનું ભોજન અથવા તો ચાલીસ હજાર સ્ક્વેર ફીટનો એક વિશાળ આશરો જે નિર્માણ પામી રહ્યો છે, એમાં બાંધકામ પેટે પણ આપ સહયોગ આપી શકો છો. એની સાથે સાથે મિત્રો, આશરો લઈ રહેલા તમામ જીવ એવા જીવ છે, એને આ દુનિયાદારીની કોઈ સમજ નથી, એને પૂરતું નોલેજ નથી કે કઈ રીતે જમાય, કઈ રીતે કપડાં પહેરાય, કઈ રીતે પોતાની જાતને સ્વચ્છ રાખી શકાય. આ તમામ વ્યવસ્થાઓ પાછળ આ માનવ પરિવાર ટ્રસ્ટનો સ્ટાફ સંપૂર્ણપણે ખડે પગે રહેતો હોય. જ્યારે આ માનવ પરિવાર ટ્રસ્ટને જો તમે કોઈ દાન, ડોનેશન અથવા સહાય આપવા માંગતા હો તો બારકોડ પણ અવેલેબલ છે, એની સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે વિના સંકોચે ફોન કોલ કરી શકો છો અને ઘર બેઠા નાણાં ટ્રાન્સફર કરી અને આશરો લઈ રહેલા એક એક જીવની સેવા કરવાનો અવસર આપ પ્રાપ્ત કરી શકો છો. અને મિત્રો, તમારા દ્વારા આપવામાં આવેલું અનુદાન એ સંપૂર્ણપણે કર કર મુક્ત અને પાત્ર છે, કારણ કે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ સંસ્થા છે, ગવર્મેન્ટ માન્ય અને સર્ટિફાઈડ સંસ્થા છે, જે કર મુક્ત અને પાત્ર આ સંસ્થા છે. તમારા દ્વારા આપવામાં આવેલું ડોનેશન એની ઓરિજિનલ અને પાકી સ્લીપ પણ આપના દ્વાર સુધી આ માનવ પરિવાર ટ્રસ્ટ પહોંચાડતું હોય છે. અને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો તમે જે વિગત, તમે જે ડિટેલ્સ પણ ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, જ્યાં તમામ વ્યવસ્થાઓ બેંકના અકાઉન્ટથી લઈ અને મોબાઈલ નંબર અને કોમ્યુનિટી લિંક પણ એની સાથે સાથે અવેલેબલ છે. તો વોટ્સઅપના માધ્યમથી આપ જોડાઈ શકો છો અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપ ડિટેલ્સ ચેક કરી શકો છો. અને હવે જે તમે મિત્રો દ્રશ્ય નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આપણે બહેનોની ભોજનની વ્યવસ્થા દરમિયાન જે વાત કરી હતી કે કઈ રીતે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં સમયસર ભોજન તૈયારીના જે દ્રશ્યો છે, કઈ રીતે એ ભોજનની તૈયારી કરવામાં આવે છે, તો આશરો લઈ રહેલા ઘણા બધા એવા બહેનો છે કે જે એક સમયે તો સંપૂર્ણપણે માનસિક બીમારીનો ભોગ બનેલા જ હતા, પરંતુ આ તમામ વ્યવસ્થાઓ મળવાથી, સારવાર અર્થે દવા જરૂરી મળવાથી અને માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તાનો ભાવ અને પ્રેમ, આ બધું મળવાથી એના જીવનમાં ધીમે ધીમે સુધારો થતા જોવા મળે છે. અને જે પણ જીવ પોતાની માનસિકતામાંથી બહાર આવતા હોય, એને અલગ અલગ પ્રવૃત્તિઓમાં રાખવામાં આવતા હોય છે. મૂળ આ પ્રવૃત્તિઓમાં રાખવાનો હેતુ, કારણ કે જો મિત્રો આ તમામ જીવને આ અલગ અલગ પ્રવૃત્તિમાં ન રાખવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ પોતાની જાતને જે માનસિકતામાંથી બહાર લાવ્યા હોય એમાં એ પાછા રિપીટ ધકેલાઈ જતા હોય છે. તો આ તમામ પ્રવૃત્તિઓમાં રાખવાથી આ એક ખૂબ સુંદર મજાનો એક પોઝિટિવ પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે. અને જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, સમયસર જે પ્રકારે ભોજનની તૈયારી કરવામાં આવે છે, જે ભાઈને તમે નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ એ જ વ્યક્તિ છે અમારા સ્ટાફના ખડે પગે રહેતા એવા મેમ્બર્સ, રસોઈમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે અને સાથે સાથે માનસિકતામાંથી બહાર આવેલા જીવ સંપૂર્ણપણે ખડે પગે રહે એની મદદ કરતા હોય છે. આ તમામ ભોજનનો જે આશરો લઈ રહેલા જીવ જે સ્વાદ માણી રહ્યા છે એ તમામ ભોજન આ માનવ પરિવાર ટ્રસ્ટની ભોજનશાળામાં અહીં જ બનાવવામાં આવે છે. એનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે કે એક એક જીવને પૌષ્ટિક આહાર કઈ રીતે મળે. એક એક જીવને પૌષ્ટિક આહાર આપવાથી ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. અને વાત કરીએ આપણે આજે ભોજનની, તો મિત્રો આ આશરો લઈ રહેલા એક એક જીવ, આવો હું તમને એના થોડા ઊંડાણમાં લઈ જાઉં, કારણ કે જે પણ જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે, પોતાનું જીવન ગુજારી રહ્યા છે, મિત્રો એમાંના મોટા ભાગના એવા જીવ છે જે માનસિક બીમારીનો ભોગ બન્યા, તો એની પાછળનું સૌથી મોટું કોઈ કારણ હોય તો આજે ભૂખ છે. કારણ કે જે વ્યક્તિ ભૂખ જેની સંતોષાય નહીં, જેનું પેટની આંતરડી ઠરે નહીં, એવા માનસિક પ્રકારે બીમાર જીવ જ્યારે એને સમયસર જમવાનું ન મળે ત્યારે એની માનસિકતામાં વધારો થતો જાય, વધારો થતો જાય, અંતે એ પીડાય પીડાય અને રોડ રસ્તા ઉપર એ જીવ હેરાન થવા મજબૂર થતો હોય છે. અને જ્યારે આ Manav Parivar Trust સાથે સંકળાયેલા અમારા ફોલોવર્સ અને કાર્યકર્તાઓ જ્યારે આ માનવ પરિવાર ટ્રસ્ટને જાણકારી આપતા હોય ત્યારે ગણતરીના સમયમાં એનું રેસ્ક્યુ કરી અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં એને આશરો આપવામાં આવતો હોય છે. તો મિત્રો આજે એક એક જીવ જે આશરો લઈ રહ્યા છે, હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં પાંચસો પંદરથી પણ વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે, પોતાનું જીવન ગુજારો કરી રહ્યા છે. અને વાત કરી મેં મિત્રો કે સમયસર ભોજન મળવાથી એની માનસિકતામાં ઘણીવાર એનો સુધારો જોવા મળતો હોય છે. અને જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ તમામ એવી બહેનો છે જ્યારે આ તમામ બહેનોને આશરો આપવામાં આવ્યો એ સમયે એની હાલત ખૂબ જ નાજુક હતી, પરંતુ જેમ મેં આગળ વાત કરી, જે પ્રકારે ભાઈઓમાં રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે એ જ રીતે બહેનો પણ પોતાની માનસિકતામાંથી ધીમે ધીમે બહાર આવતી હોય અને એ અનાજ અને કરિયાણાની સાફ સફાઈમાં સ્ટાફને ખૂબ મદદરૂપ થતી હોય છે. કારણ કે આ તમામ જીવને કંઈક પ્રવૃત્તિમય રાખવાથી એની માનસિકતામાં ધીમે ધીમે સુધારો થતો જોવા મળે છે. અને જે દ્રશ્ય નિહાળી રહ્યા છો મિત્રો, આ તમામ ભાઈઓ જે માનસિક બીમારીનો ભોગ બન્યા હોય, કારણ કે આજે આપણે મુખ્ય વિષય રાખ્યો હતો કે એના ભોજનનો, એના ખોરાકનો, તો જ્યારે માણસ માનસિક બીમારીમાં ભરડો લે, જ્યારે માનસિક બીમારી એના ઉપર હાવી થાય, પોતાની યાદશક્તિને ખોઈ બેસે, હું કોણ છું, કેવો છું, ક્યાં છું, આવી કોઈ સમજણ ન હોય, એ જીવ જ્યારે માનસિક બીમાર થાય ને મિત્રો, ત્યારે એનો ખોરાક જનરલ કરતા લગભગ દોઢો કે ડબલ થઈ જતો હોય છે. જ્યારે આપણે સૌ આપણા જીવનમાં રોજિંદુ કાર્ય, એમાં સૌથી મહત્વનું ભોજન, તો મિત્રો મારું ને તમારું પેટ લગભગ ચાર કે પાંચ રોટલી આપણું પેટ ભરાઈ જતું હોય છે. પરંતુ જ્યારે માણસ માનસિક બીમારીનો ભોગ બને ત્યારે એને ભૂખની તડપ ખૂબ વધારે લાગતી હોય, ત્યારે એનો ખોરાક ડબલ થતો હોય છે, ખોરાક એને વધારે ખોરાક જમતો હોય છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા તમામ જીવ માટે એવી સુંદર મજાની વ્યવસ્થા કરી છે, એના માટે કોઈ રોકટોક કરવામાં આવતી નથી. જી હા મિત્રો, જેમ એક બાળકનું જતનમાં કરતી હોય, માં જે રીતે બાળકનું જતન કરે એ રીતે આશરો લઈ રહેલા એક એક જીવનું આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જતન થઈ રહ્યું છે. એની તમામ વ્યવસ્થાઓનું કાળજીપૂર્વક એનું ધ્યાન રાખવામાં આવે છે.
ખાસ કાળજીપૂર્વક ધ્યાન રાખવામાં આવે છે. એની તમામ વ્યવસ્થાઓનું ખૂબ ધ્યાન રાખવામાં આવતું હોય છે. અને મિત્રો, હવે તમે જે ડિસ્પ્લે પર બારકોડ જોઈ શકશો, જે બારકોડને તમે નિહાળી રહ્યા છો, પોસ્ટર્સને નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટનું એ જ બારકોડ, એ જ પોસ્ટર છે, જ્યાં બેંકની તમામ ડિટેલ્સ અવેલેબલ છે. ટેકનોલોજીના યુગમાં આપણે સૌ ઘરે બેસી અને આવી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય એમાં ચોક્કસ તમે યોગદાન આપી શકો છો, તમે મદદરૂપ થઈ શકો છો અને તમારા મદદ કરવાથી એક એક જીવને વધારેમાં વધારે આશરો મળશે. તમારા દ્વારા આપવામાં આવેલું ડોનેશન એની ઓરિજિનલ સ્લીપ પણ કુરિયર મારફતે માનવ પરિવાર ટ્રસ્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. અને મિત્રો, જેમ મેં વાત કરી હતી, કારણ કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘણી બધી એવી પણ પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. ખોરાક અને ભોજનની સાથે સાથે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જો કોઈ જીવ બીમાર હોય તો એની સારવારનું ધ્યાન રાખવામાં આવે છે. રહેવા માટે વિશાળ આશરાનું નિર્માણ કરવામાં આવેલું છે. અને હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં પાંચસો પંદર જેટલી મહિલા અને પુરુષો જે આશરો લઈ રહ્યા છે. આવનારા દસમાંથી સાત કે આઠ કોલ માનવ પરિવાર ટ્રસ્ટને એવા કોલ આવી રહ્યા છે કે રસ્તે રઝળતા ભટકતા લોકોની સંખ્યામાં દિન પ્રતિદિન ખૂબ વધારો થતો જાય છે અને ખૂબ મોટી સંખ્યામાં રેસ્ક્યુ અથવા ડોનેશન, રેસ્ક્યુ અથવા એડમિશન બાબતે ખૂબ મોટી સંખ્યામાં ફોન કોલ આવી રહ્યા છે. અને મિત્રો, આ વાતને ધ્યાનમાં રાખી આ માનવ પરિવાર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળનો ખૂબ સુંદર એક સરાહનીય નિર્ણય લેવામાં આવ્યો છે કે તમે જે ભાઈઓને ભોજન કરતા જોઈ રહ્યા છો એ તમામ ભાઈઓને ગ્રાઉન્ડ ફ્લોરના ભાગમાં એમને રાખવામાં આવે છે. એની તમામ વ્યવસ્થાઓ ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે કરવામાં આવે છે. મિત્રો, જે મકાન છે, જે ગ્રાઉન્ડ ફ્લોરનો ભાગ છે, એની ઉપરના બીજા અને ત્રીજા માળે પણ નવો આશરો નિર્માણ પામી રહ્યો છે. એ તમામ સ્ક્વેર ફીટની ગણતરી મુજબ ચાલીસ હજાર સ્ક્વેર ફીટનો જે વિશાળ આશરો નિર્માણ પામી રહ્યો છે, તો મિત્રો તમે એમાં સહભાગીદાર બની શકો છો. આ માનવ પરિવાર ટ્રસ્ટ દ્વારા પ્રતિ સ્ક્વેર ફીટનો રેટ માત્ર એક હજાર રૂપિયા નક્કી કર્યો છે, જ્યાં તમે સ્ક્વેર ફીટના રેટ મુજબ અનુદાન કરી શકો છો. Per square feet rate one thousand rupees, જે નાણાં તમે ઓનલાઈન ટ્રાન્સફર કરી શકો છો અથવા તો આ માનવ પરિવાર ટ્રસ્ટની રૂબરૂ વિઝિટ અને મુલાકાતે આવી અને ત્યારબાદ પણ આપ સહાય અથવા ડોનેશન કરી શકો છો. અને જેમ મેં આગળ વાત કરી, સંસ્થા સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે, સર્ટિફાઈડ સંસ્થા છે.
કર મુક્તને પાત્ર આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છે. તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ અને ઓરિજિનલ સ્લીપ પણ આપના દ્વાર સુધી પહોંચાડવામાં આવતી હોય છે. અને મિત્રો, આપે જે પણ કાંઈ વ્યવસ્થા નિહાળી, આ તમામ વ્યવસ્થાઓ આ માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા તેર વર્ષથી એક એક જીવની સેવા કરી રહી છે, એક એક જીવને આશરો આપી રહી છે. એવા જીવ, જેમ મેં આગળ વાત કરી હતી કે જ્યારે માણસ માનસિક પ્રકારે બીમારીનો ભોગ બને, સમાજ દ્વારા એને પ્રતાડિત કરવામાં આવે, ઘરેથી હાંકી કાઢવામાં આવે અને જ્યારે એ જીવ રોડ રસ્તા ઉપર આવી મજબૂર થઈ પોતાનું જીવન ગુજારતો હોય, આવા તમામ જીવને મિત્રો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો આપવામાં આવે છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટની આશરા સાથે સાથેની તમામ વ્યવસ્થાઓ, જેમ કે ત્રણ ટાઈમ ભોજન, સવારે ચા નાસ્તાથી લઈ બપોર અને સાંજનું ભરપેટ ભોજન, બીમાર હોય તો એની જરૂરી સારવાર અર્થે તમામ દવાઓ, પહેરવા માટે કપડાં, રહેવા માટે વિશાળ મકાન, આ તમામ વ્યવસ્થાઓ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં છેલ્લા તેર વર્ષથી કાર્યરત છે. અને મિત્રો, જો તમને આ તમામ વ્યવસ્થાઓ, આ તમામ જીવની જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ચાલી રહી છે, મિત્રો તમને જો આ તમામ વ્યવસ્થાઓ ખૂબ ગમી હોય, તમને જો આ સેવા ખૂબ પસંદ આવી હોય, તો એના માટે તમે કમેન્ટ બોક્સમાં તમારું સજેશન અથવા કમેન્ટ ચોક્કસ કરી શકો છો. જો તમને આ તમામ સેવા ખૂબ જ પ્રિય લાગી હોય, તમને એવું લાગે કે હૃદયથી ભીતરથી અવાજ આવે કે જે આશરો લઈ રહેલા તમામ જીવ સાક્ષાત કુદરત સ્વરૂપ કહી શકાય, આવો ભીતરથી મિત્રો જ્યારે અવાજ આવે તો ચોક્કસ તમે કમેન્ટ કરી શકો છો. કમેન્ટ બોક્સમાં તમારું સજેશન લખી શકો છો, તમારા ગામ કે શહેરનું નામ પણ લખી શકો છો અને આપ ચોક્કસ શેર પણ કરી શકો છો. કારણ કે જેમ મેં આગળ વાત કરી હતી મિત્રો, આ મહિનાના અંત સુધીમાં આપણે પાંચ હજાર નવા સબસ્ક્રાઈબર જોડવાના છે અને આ બધું જ આ જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જે સોશિયલ મીડિયાના આ ટેકનોલોજીના યુગમાં આપણે સૌ જીવી રહ્યા છીએ, ત્યારે યુટ્યુબ પણ આપણો એક સહભાગીદાર બની શકે છે. અને આ તમામ વ્યવસ્થાઓ, આ તમામ કાર્ય આપ સૌના નાના નાના સહયોગથી આ તમામ વ્યવસ્થાઓ ચાલતી હોય છે. અને મિત્રો, આ હતું આજનું આ બપોરનું લાઈવ ભોજન સેશનની વ્યવસ્થા. મળીશું આપણે નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ મળીશું ચોક્કસ. અને માનવ પરિવાર ટ્રસ્ટની આ ભોજનની વ્યવસ્થામાં જોડાવા બદલ અમારા તમામ ફોલોવર, સપોર્ટર મિત્રોનો માનવ પરિવાર ટ્રસ્ટ વતી રોહિત ધોળિયા આપ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરે છે. મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશન. Thank you.